બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના ભલગામ પ્રાથમિક શાળા પાસે વીજ ડીપીમાં ફોલ્ટ શોધવા થરા યુ.જી.વી.સી.એલની ટીમ દોડી આવી. બનાસકાંઠામાં કાંકરેજ તાલુકાના ભલગામ ખાતે અવારનવાર થરા યુજીવીસીએલની ભૂલ સામે આવી હતી, જેમાં એક બાદ એક ગૌ માતાના વીજ કરંટ લાગતા મોત થયા હતા, જે અંગે મીડિયા દ્વારા અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, જેને કારણે હાલમાં વીજ કંપનીનું તંત્ર હરકતમાં આવ્યું હતું અને તાત્કાલિક અસરથી વીજ પુરવઠો બંધ કરીને ભલગામ પ્રાથમિક શાળા પાસે આવેલ વીજ ડીપીનો ફોલ્ટ શોધવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના ભલગામે જો કે 2 દિવસ પહેલા જીવતો વીજ વાયર તૂટી પડતા ગાયની વાછરડીનું મોત થયું હતું, જ્યારે એક ગૌ માતાને વીજ ડીપી પાસે કરંટ લાગતા મોત થયું હતું. જો કે ગૌ ભક્તોને ઠેસ પહોંચી હતી. જો કે પવિત્ર શ્રાવણ માસમાં જીવદયા પ્રેમીઓ માટે બે ગાયના મોતને પગલે દુઃખદ ઘટના અંગે અરેરાટી ફેલાઈ જવા પામી હતી, જેમાં હવે થરા યુજીવીસીએલની ટીમ દ્વારા વીજ લાઇન ચેક કરી ફોલ્ટ શોધવા માટે કવાયત શરૂ કરી દેવામાં આવી હતી. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.